નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 12/4/2024ને આજના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ તેની સાથે મિત્રો ખાસ વાત એ છે કે વરિયાળી અને એરંડા જે છે તેની આવક સૌથી વધુ આજે હળવદ માર્કેટ યાર્ડમાં નોંધાઈ છે. આ ભાવ જે છે મિત્રો એ એક મણના એટલે કે 20 કિલોના ભાવ છે. આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરીએ તો આજે કપાસનો ભાવ રહ્યો છે 1300થી 1509 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 967 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4125થી 4420 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 8878 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1576 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 30,678 મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે 2000થી 2340 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 290 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1075થી 1129 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 12,617 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 598 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 750 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2565 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 40 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 801થી 936 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 256 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1328 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 904 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1625 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4450 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1000થી 1162 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 580 રૂપિયા 80 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1000થી 1160 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 280 મણની. તો મિત્રો આજે તારીખ થઈ 12/4/2024ને આ હતો આજનો હળવદ માર્કેટ રેટનો ભાવ. આભાર મિત્રો.